સુરતના પાંડેસરામાં અસામાજિક તત્વોનો આતંક યથાવત જોવા મળ્યો છે. અસામાજિક તત્વોએ ગેરેજ માલિક પર જીવલેણ હુમલો કરી ચાકુના ઘા મારી ફરાર થતા પોલીસ સામે ભારે રોષ જોવા મળ્યો હતો. સુરતના પાંડેસરા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત રહેતા સ્થાનિકોમાં ભયનું વાતાવરણ જોવા મળ્યું છે. પાંડેસરાના અભિરાવ સોસાયટી પાસે વગર વાકે પાંચથી છ જેટલા અસામાજિક તત્વોએ એક ગેરેજ ચલાવનાર વ્યક્તિ પર જીવલેણ હુમલો કરતા સ્થાનિકોમાં ભારે ભયનું વાતાવરણ ઊભું થયું હતું. ગેરેજ માલિકને પગના ભાગે ચાકુના ઘા મારવામાં આવ્યા હતા. આ મામલે પોલીસે હજુ સુધી કોઈ પણ પ્રકારના એક્શન ન લેતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ સોસાયટીમાં અગાઉ પણ આ રીતના બે બનાવો બની ચૂક્યા છે અને આ ફરી ત્રીજો બનાવ બનતા સ્થાનિકોમાં ભયનું વાતાવરણ ઊભું થવા પામ્યું હતું. અસામાજિક તત્વોએ આ જ રીતે વારંવાર લુખ્ખાગીરી અને આવારાગીર્દી કરવામાં આવી રહ્યાનું સ્થાનિકોએ જણાવ્યું હતું, પરંતુ જાણે પોલીસ મૌન બેઠી હોય તેવા સવાલો સાથે પોલીસ સામે સ્થાનિકોએ આરોપ કર્યા હતા. જ્યારે પોલીસ આવા તત્વો સામે કડક પગલાં ભરે તેવી સ્થાનિકોમાં માંગ પણ ઉઠવા પામી છે.
मेरे दुकान पे ही खड़ा था चुपचाप। कुछ देर में उधर से कुछ लुच्चे आए तो और पूछा उन्होंने कि इधर पुड़िया का धंधा कौन करता, ऐसा करके बोला। और मैंने बोला कि कोई नहीं करता इधर, पता नहीं हमको। उतने में मारना चालू कर दिए वो। और बाद में मारने के बाद से घाव निकाल करके, चाकू निकाल करके पैरों में मार दिया और काफ़ी मुक्का मार भी मारा है मेरे।
कब हुआ ये?
साढ़े पाँच के आजू बाजू।